નમસ્કાર, હું Nagarbhai Joshi આપની સમક્ષ કુંભ રાશિનો ફલકથન લઈને આવ્યો છું. બધાનું સ્વાગત. કુંભ રાશિનો સંવત 2082 વર્ષનું ફળકથન જોઈએ તો કુંભ રાશિને ધનસ્થાનમાં શનિ અને એ શનિ ધનસ્થાનથી ચોથા સ્થાન સુધી દ્રષ્ટિ કરે છે, એટલે કે સુખ સ્થાનમાં દ્રષ્ટિ કરે છે. ત્યાર પછી ધનસ્થાનથી આરોગ્ય ભવનમાં દ્રષ્ટિ કરે છે, એટલે કે આઠમા સ્થાનમાં દ્રષ્ટિ કરે છે. ત્યાંથી શનિ ધન સ્થાનથી દસમા સ્થાનમાં એટલે કે લાભ સ્થાનમાં દ્રષ્ટિ કરે. હવે શનિ જ્યારે ધન સ્થાનમાં છે ત્યારે ધનની બાબતમાં થોડીક વધારે કાળજી કરવી પડશે અથવા તો મહેનત કરવી પડશે. અને શનિ ધન સ્થાનને અસર કરશે તો કરશે જ, પણ ચોથું સ્થાન સુખનું છે તો સુખના સ્થાનમાં પણ થોડીક ડિસ્ટર્બ રહેવાનું છે. જમીન, મકાન, મિલકત વગેરે પ્રશ્નો ઉદ્ભવી શકે છે. સાથે સાથે ધનસ્થાનથી દ્રષ્ટિ આરોગ્ય ભવનમાં પડે છે અને આરોગ્ય ભવનમાં દ્રષ્ટિ પડવાથી થોડુંક આ વર્ષ દરમિયાન આરોગ્ય થોડુંક જાળવવામાં મહેનત કરવી પડશે. અને એ જ શનિની દ્રષ્ટિ લાભસ્થાનમાં પડે છે, એટલે લાભસ્થાનમાં શનિની દ્રષ્ટિ પડવાથી અટકેલ અટકેલ લાભને તમારે મેળવવાનો રહેશે. તમે જે ધાર્યો છે એ લાભ મળવામાં થોડીક તકલીફ રહેશે. હવે બીજો આખા વર્ષ દરમિયાન અસર કરતો ગ્રહ એ ગુરુ મહારાજ. ગુરુ મહારાજ મિથુન રાશિમાં છે અને મિથુન રાશિમાં હોવાથી સાહસ કરવામાં થોડીક તમને આળસ લાગશે, પણ ગુરુની જ્યાં જ્યાં દ્રષ્ટિ પડે છે એ સ્થાન બહુ મજબૂત બને છે. મિથુનનો ગુરુ પાંચમા સ્થાનથી ભાગ્યભવનમાં ગુરુની દ્રષ્ટિ પડે એટલે ભાગ્ય ખુલવાની શક્યતા પૂરેપૂરી રહે છે. લાભ ભવનમાં પણ ગુરુની દ્રષ્ટિ પડે છે. મિથુનથી સાતમી રાશિ ગણતા લાભ ભવન આવી જાય છે, એટલે લાભ ભવનની અંદર ગુરુની દ્રષ્ટિ પડતા માર્ગદર્શનનું ઉત્તમ પરિણામ મળવાની શક્યતા છે. હવે મિથુનથી ગુરુ એ કુંભ રાશિના ઉપર નવમા ભાવની દ્રષ્ટિ કરે છે, એટલે ગુરુ એ તમને સારો માર્ગદર્શક અને ઉત્તમ ફળ આપનાર બનશે. સંતાનની બાબતમાં થોડીક ચિંતા રહેશે, પણ સંતાનની સાથે સાથે તમારી અને લાભની બાબતમાં પણ ગુરુ તમને બળ પ્રેરણા કરશે. હવે એવો જ પ્રતાપી ગ્રહ આપણે રાહુને જોઈ લઈએ તો રાહુ એ કુંભમાં છે, તો કુંભમાં રાહુ હોવાને લીધે તમને થોડીક માનસિક ચિંતાની પરિતાપ પણ કરાવી શકે છે અને એવી જ રીતે પત્ની, ભાગીદારી વગેરે સ્થાનમાં પણ તમને ન સમજાય એવી મૂંઝવણ ઊભી કરે છે. આમ જોઈએ તો નાના નાના ગ્રહો એટલે નાના એટલે કે સ્પીડી ગ્રહો, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ વગેરે સ્પીડી ગ્રહો છે, એકદમ ઝડપથી ચાલતા છે, એટલે એ એકથી વર્ષમાં એકથી વધારે વખત સ્થાન પરિવર્તન કરશે. પણ જે રાહુ, ગુરુ અને શનિ આ મંદ ગ્રહ છે, ધીરા ચાલતા ગ્રહ છે, એ ગ્રહ આખા વર્ષ દરમિયાન પોતાનું રાશિ પરિવર્તન ન કરતા હોવાના હિસાબે તમને આ કહેલા ફળકથન મુજબ તમારે થોડીક કાળજી લેવી. અને આશા કરું કે તમને આ માર્ગદર્શન ઉત્તમ લાગ્યું હોય તો બીજાને પણ શેર કરજો. ધન્યવાદ.